શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના આઈટીઆઈ પાસે આવેલા રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજના કારણે આવનારા 2 વર્ષ સુધી શહેરના અંદરના વિસ્તારમાં ભારે વાહનોની અવરજવરના કારણે ટ્રાફિક જામ ના થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા વિસનગર શહેરના દીપડા દરવાજા વિસ્તારમાં લોખંડની એંગલ નાખવામાં આવી હતી, જેના કારણે ગાંધીનગર, અમદાવાદ અને વિજાપુર, હિંમતનગર બાજુથી આવતા મોટા વાહનો અને એસટી બસો કડા ચાર રસ્તાથી મહેસાણા ચાર રસ્તા પાસેથી પસાર થઈને Swala Darwaza વિસ્તારમાં આવન જાવન કરતા હતા. પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી દીપડા દરવાજા વિસ્તારમાં નાખવામાં આવેલી એંગલ કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારીને પાડી દેવામાં આવી હતી અને આ બાબતે વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી, જેના કારણે ભારે વાહનો અને એસટી બસો આ રોડ ઉપરથી પસાર થઈને શહેરમાં આવન જાવન કરતા દરરોજ Swala Darwaza વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થઈ જાય છે. આજે પણ દીપડા દરવાજા વિસ્તારમાંથી ભારે વાહનો પ્રવેશ કરતા લગભગ અડધો કલાક સુધી ટ્રાફિક જામ થઈ ગયો હતો અને આ અંગેની જાણ પોલીસ સ્ટેશનમાં થતાં પોલીસ સ્ટાફ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વાહન ચાલકોને વ્યવસ્થા કરીને ટ્રાફિક જામ દૂર કરવાની કામગીરી કરી હતી. તો હવે વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી આ લોખંડની એંગલ નાખવામાં આવશે ખરી કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.